તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેનનો વિડીયો છે સાહેબ, તમને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર જરૂર જોજો. કેમ કે મને ખબર છે કે ભાઈ આપણા સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે ને એ સપોર્ટ કરવામાં તો પાછા જ ન પડે ભાઈ, મને ખબર છે ભાઈ. કેમ કે મારી સાથે મારા ભાઈઓ અને બહેનો એવા લોકો જોડાયેલા છે ને ભાઈ કે એ લોકો ભાઈ એમની પાસે ભલે પૈસા ન હોય એ વસ્તુ અલગ છે, પણ સાહેબ દિલથી એ લોકો અમીર છે ભાઈ. અને ખરેખર એ લોકોને ભાઈ હું એમના પગે પડું ભાઈ, કેમ કે ખરેખર સાહેબ તમે જે અમીરી દેખાડો છો ને એ ખરેખર ભાઈ મને પણ એવું લાગે કે ખરેખર ભાઈ આ લોકો તો ભાઈ એવા છે ને ભાઈ કે ખરેખર એમની ઉપર કરોડો રૂપિયા વરસાવી નાખું, પણ કરોડો છે નહીં મારી પાસે, પણ એક દિવસ વરસાવી નાખીશ ભાઈ, ટેન્શન ન લો. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર મારા ભાઈઓ આ બેનનો વિડીયો અત્યારે એકવાર વાયરલ થઈ રહ્યો છે. બેન થોડા અપંગ છે, એમનું માનસિક મગજ કામ નથી કરતું, પણ ખરેખર આ બેન છે એક સરસ મજાનું ગીત ગાવે છે ભાઈ ને એ પણ આપણા બનાસકાંઠાના જ છે ભાઈ. તો આપણા બનાસકાંઠાના પબ્લિક હોય ને ભાઈ આપણે સપોર્ટ ન કરે એવો કોઈ દી બને ભાઈ? એટલે મારા ભાઈ ન બને, કેમ કે આપણે બનાસકાંઠાના છો ભાઈ, સપોર્ટ કરવામાં તો કોઈ દી પાછા પડ્યા જ નથી ને પડવાનાય નથી ભાઈ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે આગળ તમને આ બેનનો વિડીયો બતાવું છું અને ખાસ કરીને બેનનો અવાજ સાંભળજો એટલે તમને એવું લાગશે કે ભાઈ કચ્છની કોયલ હોય પાછી પડી જાય એવું સરસ મજાનું બેનનું ગીત છે. હાલો મારા ભાઈઓ વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ આપણા ભાઈઓ બહેનો વડીલો આપણાથી નાના અને મોટા ભાઈઓ જોડાતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે મારા ભાઈઓ તમારી પાસે એક જ આશા હોય છે મારી કે બસ તમે સબસ્ક્રાઈબવાળું બટન દબાવો. તો પ્લીઝ મારા ભાઈઓ એક સબસ્ક્રાઈબવાળું બટન દબાવી નાખજો. બટન દબાવશો તો મને પણ ખૂબ જ વધારે સપોર્ટ મળશે ને એની સાથે સાથે હું તમને આવા અવનવા વિડીયો આપતો રહીશ. તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનો વિડીયો છે એ મારી સામે આવે એટલે મેં પણ વિચાર્યું કે ખરેખર આપણા ભાઈઓ અને બહેનોને આ વિડીયો બતાવવો જરૂરી છે, કેમ કે બેન છે સરસ મજાનું ગીત ગાવે છે. હવે વધારે વાત નહીં કરું, તમે પોતે જ સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
ઓલી બનાવલી બસલાલ બોડવાળી આઈ, તમે ના ખોના બારીએ બારીએ ગોજી આઈ. ઓલી બનાવલી બસલાલ બોડવાળી આઈ, તમે ના દેખોના બારીએ બારીએ ગોજી આઈ. બોલ ચલઈ બંગો તમને એસી એસી તે ડવાય આવશે. વીરપુરના ચોકડીએ વાટ જોજો મારી બનડી.